જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાયરિયા આપનું સ્વાગત કરું છું. દ્વારકાની અંદર કાલ કરતાં પણ પરિસ્થિતિઓ આજે જે છે એ વધુ ખરાબ છે, કારણ કે આજે પવન પણ જોર છે. કાલે હજી પવન આટલો જોર નહોતો, પણ આજે તો ભારે પવન સાથે વરસાદ જે છે વધી રહ્યો છે અને કાલ કરતાં પણ કહેવાય કે આજે પરિસ્થિતિઓ વધુ જે છે ખરાબ થઈ રહી છે. પણ જે દ્વારકા કે જ્યાં દ્વારકાધીશનું રાજ છે, દ્વારકાધીશ મંદિર, અને જ્યાં દ્વારકાધીશ મંદિર પર ચડતી ધ્વજારોહણ કે દ્વારકાધીશ મંદિરના સેવાક્રમની અંદર ફેરફાર નથી થતો, કારણ કે એ તો રાજા છે અને રાજાના સેવાક્રમની અંદર જે છે એ ફેરફાર ન થવો જોઈએ. 11 ભોગ અને 4 આરતી અને જે 6 વખત ધ્વજારોહણ થાય. આમ તો બોટી દ્વારા ધ્વજા જે છે એ નીચે લગાવવામાં આવે છે, દાંડી ઉપર લગાવવામાં નથી આવતી, કારણ કે દાંડી ઉપર વધુ પવન હોય છે અને લગાવવું પણ મુશ્કેલ હોય છે, એટલા માટે નીચે જે છે એ લગાવવામાં આવતું હોય છે. તો જે હાલ ધ્વજાની આમ તો હું તમને ધ્વજારોહણ જે છે એ લાઈવ બતાવતી હોઉં છું, પણ અત્યારે હું તમને હાલ ધ્વજાનું પૂજન જે છે એ લાઈવ બતાવી રહી છું. આ ધ્વજાનું પૂજન જે થઈ રહ્યા છે, જે યજમાન છે કેતનભાઈ રબારી, કે તેઓ પણ ખૂબ જ રિસ્ક થઈને, રિસ્ક લઈને જે છે અમદાવાદથી દ્વારકા પહોંચ્યા. વચ્ચે ફસાયા, વચ્ચે તેઓ જ્યારે દ્વારકા અને ખોડિયાર જે આપણે કાલે બતાવ્યો હતો કે 2 કિલોમીટર સુધીનો હાઈવે જે પાણીની અંદર ડૂબેલો હતો, તેઓ અટકી ગયા હતા ત્યાં અને ત્યાંથી તેઓ રાત સુધી રોકાઈને આજે સવારે માંડ માંડ જે છે દ્વારકા પહોંચ્યા છે. કે દ્વારકાધીશની ધ્વજા છે, ચડાવવા જવું જ છે, કંઈ પણ કરવું છે ને એટલા માટે થઈ અને તેઓ જે છે પહોંચી રહ્યા છે. તો આ દ્વારકાધીશનું દરબાર, આ દ્વારકા કે જ્યાં દ્વારકાધીશના સેવાક્રમની અંદર જે છે ફેરફાર નથી થતો, ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય, ચાહે કોઈ પણ વાતાવરણ હોય. તો યજમાનશ્રી જે છે કે જે ભાવથી પૂજા જે છે એ ધજાની કરી રહ્યા છે. જે સાપ કોઈ જે છે એ લાઈવ જોઈ રહ્યા છો, ખાસ કોમેન્ટ કરજો. દ્વારકાની અંદર હાલ અત્યારે ભારે પવન સાથે વરસાદ જે છે એ પડી રહ્યો છે અને વાતાવરણ ગઈકાલ કરતાં પણ જે છે એ વધુ ખરાબ રીતે જે છે એ થઈ રહ્યું છે. તો રોજ હું આમ તો તમને ધ્વજારોહણ લાઈવ બતાવતી હોઉં છું 12 વાગે, પણ હાલ હું તમને ધ્વજાજીની પૂજન જે છે એ લાઈવ બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો કે આટલું નાના બેબી સાથે તેઓ જે છે અમદાવાદથી અહીં દ્વારકા 2 દિવસ થઈને જે છે તે પહોંચ્યા છે.
બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા
કરોમિ યદ્યં સકलं પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ.
તો ધ્વજારોહણ તો હું તમને રોજે લાઈવ બતાવું છું. હાલ હું તમને ધ્વજાની પૂજા જે છે એ લાઈવ બતાવી રહી છું કે વાતાવરણ ખરાબ છે, બહાર મોસમ ખૂબ જ ખરાબ છે, ભારે પવન સાથે વરસાદ, પણ યજમાનશ્રીઓ જે છેલ્લા 25એક વર્ષથી ધ્વજારોહણ કરતા હોય છે ત્યારે એમની શ્રદ્ધા હોય છે, એમની આસ્થા હોય છે દ્વારકાધીશ મંદિર સાથે, દ્વારકાધીશ સાથે, કે કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ વાતાવરણ ખરાબ હોય, પણ દ્વારકા ધ્વજા નોંધાવેલી છે.
તવ દર્શનાत् દર્શનાत् ભગવન દ્વારિકાધીશ ચરણ કમલ મધ્યે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. જે કોઈ મનની અંદર મનોકામના હોય માગી લેજો. ફળ મૂકીને ફળ માગવાનો મહિમા છે. ભગવાને બધેને યોગ આપ્યો છે.
એટલે કેતનભાઈ બહુ જ રિસ્ક સાથે અને ખૂબ જ સ્લો એકદમથી વાતાવરણ ખરાબ હોવા છતાં ઘણી બધી એમને પણ જે છે એ તકલીફો પડી, પરંતુ તે ફાઇનલી દ્વારકા પહોંચ્યા છે અત્યારે અને ધ્વજાની પૂજા કરાવી રહ્યા છે.
લક્ષ્મી જોઈએ તો લક્ષ્મી, વિદ્યા જોઈએ તો વિદ્યા, શાંતિ જોઈએ તો શાંતિ, જે કઈ માગી લેજો. ઓમ
હાલ અત્યારે 12 વાગે એમની આ ધ્વજારોહણ છે. તો દ્વારકાધીશ મંદિરના સેવાક્રમની અંદર કોઈ ફેરફાર નથી. જે 11 ભોગ રૂટીનમાં રોજ જે લાગે છે એ 11 ભોગ ચાલુ ભગવાનને ધરાવવામાં આવે છે. ભગવાનને 4 જે પ્રમુખ આરતીઓ છે એ 4 આરતીઓ જે છે એ પણ કરવામાં આવે છે. તો ભગવાનના સેવાક્રમની અંદર ફેરફાર નથી થતો.
ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ, હે દ્વારકાનાથ ભગવાન, આ ફળ આપના ચરણમાં અર્પણ કરીએ છીએ.
ફેરફાર ક્યાં થાય છે કે ધ્વજા જે છે એ ફક્ત ધ્વજાની દાંડી ઉપર નથી ચડાવવામાં આવતી, પણ ધ્વજા દાંડીની નીચે જે છે ચડાવવામાં આવે છે.
આ ફળથી અમારા પરિવારની, સગા વાલા મય મહેમાનની જે કોઈ મનોકામના હોય એ પૂર્ણ કરજો.
આટલી જ મંદિરની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે.
સદાને માટે અમારા પરિવારમાં સુખ શાંતિની પ્રાપ્તિ કરજો.
વાતાવરણ ખરાબ છે અને 2 દિવસ હું ધ્વજારોહણ જે છે, ધ્વજા ખુલતી ધ્વજાને હું તમને લાઈવ નથી બતાવી શકતી.
સદાને માટે અમારા પરિવારમાં લક્ષ્મીજી સહિત નિવાસ કરજો.
આજે મને થયું કે ચલો હું તમને ધ્વજાનું પૂજન જે છે લાઈવ બતાવું, કારણ કે એટલો વરસાદ, કનેક્શન વારે વારે તૂટે છે, એટલે ધ્વજારોહણ જે છે હું નથી લઈ શકતી.
અમને એવી લક્ષ્મી આપજો કે જે લક્ષ્મી વડે અમે આવા ધર્મના કાર્યો કરી શકીએ. અરજી અમારી, મરજી આપની. શ્રી કૃષ્ણાર્પણ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
સતમ પ્રાર્થયેત યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના
જન્મ સંસાર બંધના મુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણુ
વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે.
આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ.
તોયં સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિગચ્છ.
સર્વદેવ નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ.
તમે કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરી લ્યો, તમે કોઈ પણ
ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. વિષ્ણુ સ્મરણાत् કર્મ વિદે પરિપૂર્ણતામસ્તુ અસ્તુ પરિપૂર્ણસ્તે જલમાદાય.
ભગવાનને માનતા હો, પણ આકાશાત પતિતમ યથાગચ્છતિ સાગરમ, કે જેવી રીતે આકાશમાં રહેલું પાણી જે હાલ આપણે અનુભવીએ છીએ કે વરસાદનું પાણી જે છે એ દરિયામાં ભળે છે અને જે
ઓમ અષ્ટાદ્યમા માંગલ્ય કરણ માસોત્તમે માસે ઉત્તમ માસે શ્રાવણ માસે કૃષ્ણ પક્ષે એકાદશ્યાયામ પરમ પુણ્યતિથૌ બૃહસ્પતિવાસરે મમ પરિવાર દ્વારા પ્રતિવર્ષ અનુસાર ભગવન દ્વારિકાધીશ પાદ્ય અર્ઘ્યાર્ચનીય સ્નાન વસ્ત્ર યજ્ઞોપવીત ભારે તિલકમ પુષ્પ સહિત હારાદિકમ નૈવેદ્ય સહિત પૂજન કૃતેન તેન પરમાધીશ્વર ભગવન દ્વારિકાધીશ પ્રિયતા.
દરિયાની અંદર છેલ્લે પાણી જાય છે, એવી જ રીતે કોઈ પણ દેવી દેવતાઓ ભગવાનને કરેલા નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ, ભગવાન શ્રી કૃષ્ણને જાય છે. તો હાલ દ્વારકા ખોડિયાર હાઈવે જે છે ખુલ્લો થઈ ગયો છે, એક બાજુથી જઈ આવી શકાય છે. પાણી તો ત્યાં પણ છે, પણ થોડું પાણી જે છે ઓસર્યા છે, થોડા ઓછા થયા છે, એટલે વાહનો આવવા જવાનું જે છે શક્ય બન્યું છે.
ધર્માદાય ઓમ અત્રાદ્ય માંગલ્ય સવે માસે ઉત્તમ માસે પુણ્ય પવિત્ર ખાલી માસાનાં માસે હરિહર પ્રદાન શ્રાવણ માસે કૃષ્ણ પક્ષે એકાદશ્યાયામ શુભ પુણ્યતિથૌ બૃહસ્પતિવાસરે પ્રતિવર્ષ અનુસાર મમ પરિવાર કલ્યાણાર્થે ભગવન દ્વારિકાધીશ દેવાલયો પરી મધ્યાહન કાલે ધ્વજા આરોહણ અંગભૂત અસ્મિન તીર્થસ્થ બ્રાહ્મણાનામ યથા કાલે યથા શક્તિ અન્નદાન, જલદાન, બ્રાહ્મણ ભોજન, વસ્ત્ર, સોનું, ચાંદી, હાથી, ઘોડા, આ બધા નિમિત્ત ગોર મહારાજને જે કંઈ દેવાશે એનું પુણ્ય ભગવાન દ્વારિકાધીશ આપને છે. શ્રી કૃષ્ણ
નાર્પણમસ્તુ.
બહેનો પોતાનો પાલો રાખે, ભાઈઓ પોતાના હાથ રાખે. ઓમ વિશ્વાની દેવા
તો આ ષોડશોપચાર ધ્વજાની પૂજન થાય છે અહીં દ્વારકાની અંદર. જે ધ્વજા હોય છે એને 16 ઉપચાર સાથે 16 પ્રકારની વસ્તુઓથી જે છે આ ધ્વજાની પૂજન કરવામાં આવતું હોય છે, જેને ષોડશોપચાર પૂજા જે છે કહેવાય છે. 16 પ્રકારની વિવિધ
ધાન્યમ ધનમ પશુ
ધજા ઉપર જે છે દ્રવ્યો ચડાવવામાં આવે છે. 16 પ્રકારના જે છે અલગ અલગ રીતે ધ્વજાજીનું શ્લોક સાથે પૂજન જે છે કરવામાં આવે છે.
શાંતિરસ્તુ, પુષ્ટિરસ્તુ, આરોગ્યમસ્તુ, સર્વે જનાઃ
એ માટે થઈને જે ષોડશોપચાર પૂજા જે છે એ કહેવાય છે.
શ્રી દ્વારિકાધીશ કી જય. જમીનને પગે લાગી તમે ઊભા થઈ શકો છો અને બીજા કેને પૂજા કરાવવાની છે?
વિષ્ણુ
આનો જન્મદિવસ છે, ખાસ આશીર્વાદ એને આપવા છે. જન્મદિવસના આશીર્વાદ કે તમારા જે સંકલ્પો હોય ભગવાન દ્વારકાધીશ પૂરા કરે.
પૂજા મમ્મી બહેનોના પછી આ બાબુને અમૃત પૂજા કરો બહેનો પછી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મારું લાઈવ ચાલુ છે અને આપણી સાથે કેતનભાઈ છે. કેતનભાઈ, કેવી પરિસ્થિતિ હતો તમે જે અમદાવાદથી ક્યારે નીકળ્યા હતા અને ક્યારે દ્વારકા પહોંચ્યા?
અમે ગઈકાલે સવારે અમદાવાદથી નીકળ્યા હતા. આજે અગિયારસની કાયમી ધજા અમારી દ્વારકામાં દર વર્ષે હોય છે. આઠમ પછીની, જન્માષ્ટમી પછીની અગિયારસની ત્રીજા નંબરની જે કાયમી ધજા અમને દ્વારકાધીશે આ એક પુણ્યને એક ફળ આપ્યું છે કે ભાઈ ધજા ચડાવવાનું. એ નિમિત્તે અમે ગઈકાલ સવારે અમદાવાદથી નીકળ્યા હતા. જામનગર રાજકોટનો હાઈવે બંધ હોવાથી અમને આગળ મેસેજ મળ્યા હતા. એ પ્રમાણે અમે રાજકોટ, જેતપુર થઈ અને પોરબંદર થઈને આવ્યા હતા. અને ગઈકાલે સાંજે પછી જે પ્રમાણે dwarka today એને માધ્યમથી જે અમને માહિતી મળી અને જે કીધું કે એ પ્રમાણે હાઈવે બિલકુલ બંધ હતા. આગળ બધાના કહેવાથી, પૂજારી ગોર મહારાજને બધા કહેવાથી, એટલે અમે રસ્તામાં 30 કિલોમીટર દૂર રોકાઈ ગયા હતા. અને આજ સવારે વહેલા જે પ્રમાણે રસ્તો એક સાઈડનો ખુલતા અમે દ્વારકા આવ્યા. દ્વારકાધીશની દયાથી આજે અમે સુખ શાંતિ અમારી ધજાની પૂજા કરી અને ધજા ચડાવવા દ્વારકા મંદિરે જઈએ છીએ. જય દ્વારકાધીશ.
અને રસ્તામાં જો વાત કરીએ કે કેવી પરિસ્થિતિઓ હતી, જે રાજકોટ જામનગર જે બેડનો પુલ કહેવાય છે કે આખો જ પાણીમાં ડૂબેલો છે, તો એ થોડી હાલત વર્ણવો અને કઈ રીતે તમે રિસ્ક સાથે અહીંયા પહોંચ્યા?
રાજકોટથી જામનગરનો જે હાઈવે હતો એ પ્રમાણે જે બિલકુલ આગળ જે મેસેજ મળ્યા આઠમ પછી કંઈક, પરંતુ જે કોઈ સામે આવ્યા એમને કીધું કે રસ્તો બંધ છે, બેડની હાલત બહુ ખરાબ છે. પણ હવે દ્વારકાધીશની એક અમને લાગણી કે ધજા ચડાવવાનું અમારું દર વર્ષનું જે હોય છે આઠમ પછીનું, એ પછી અમને સમાચાર મળ્યા પ્રમાણે અમે આખું રાજકોટથી જેતપુર થઈ અને કુતિયાણાથી પોરબંદર હાઈવે પકડ્યો, ત્યાં થઈ અને અમે દ્વારકા મંદિર આવ્યા. પણ પછી રસ્તામાં છેક નજીક પહોંચ્યા સિવાય 30 કિલોમીટરથી હાઈવે 5થી 7 ફૂટ ઉપર સુધી પાણી હતા એવા મેસેજ મળ્યા આગળથી. એટલે ટોલ ટેક્સથી બિલકુલ પાછળ આવીને અને એક હોટલમાં અમે સ્ટે કર્યો અને સવારે વહેલા 6-7 વાગે દ્વારકાધીશના અહીંયા દ્વારકાધીશ મંદિરમાં અમે આવી ગયા છીએ અને સુખ શાંતિ પૂજા કરી છે અત્યારે હાલ અમે.
કેતનભાઈ, આમ તો હું તો જાણું છું કે દ્વારકાધીશ સાથે તમારી જે લાગણી છે અને પરંતુ જ્યારે તમે ત્યાંથી અમદાવાદથી નીકળ્યા ગઈકાલે, ત્યારે અહીંયા ઓલરેડી પરિસ્થિતિઓ વણસેલી જ હતી, વાતાવરણ પણ ખરાબ હતો, તો એક વખત એવો વિચાર આવ્યો કે નથી જવું દ્વારકા?
વર્ષોથી 100% એવો વિચાર આવ્યો જે પ્રમાણે અમદાવાદથી લઈને આખા રાજ્યમાં જે પ્રમાણે વરસાદને આ બધું જે હાલત છે, પણ હવે દ્વારકાધીશની કૃપા કે અગિયારસ છે તો ધજા દર વર્ષે એકવાર આવો લાવો મળે છે. 100 વર્ષની ધજા છે, દર વર્ષે એક લાવો મળે છે કે આવી રીતે ધજા ચડાવવા જઈએ તો બધા ઘરના બધા કીધું કે ધીમે ધીમે જેમ બને તેમ આગળ પહોંચીશું, જેમ બને તેમ આગળ જઈ અને દ્વારકાધીશની ધજા ચડાવીએ. એટલે ધીમે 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 અમે આવ્યા છીએ. બધાને આગળ એવી સૂચના કે આગળ વાતાવરણ પણ બહુ ખરાબ છે, પણ શાંતિથી સુખ શાંતિ ધજા ચડાવીએ છીએ. પણ જે કોઈ આવતા હોય એકાદ બે દાડા સ્ટે કરીને પછી દ્વારકામાં આવો એવી અમે પોતે અરજ કરીએ. બહુ બહુ પાણીને બહુ પ્રવાહ છે.
અને દ્વારકાધીશ પ્રત્યેની લાગણી કે તમે અહીંયા હેમખેમ પહોંચી ગયા એનું વર્ણન,
બસ એની 100% દ્વારકાધીશની લાગણી. આજ સવારે પણ એવું હતું કે ગઈકાલ રાતના પાણી ઉતર્યા હતા, પણ અમે ભગવાન દ્વારકાધીશની એટલી પ્રાર્થના કરી કે 30 કિલોમીટર દૂર છીએ, સુખ શાંતિ સવારે જે તમારા જે પ્રવાહ પાણીનો પ્રવાહ છે 5-7 ફૂટ, એ એકદમ પ્રવાહ ઓછો થાય, બે હાથ આખી રાત ભગવાનને પ્રાર્થના જ કરી છે. પણ સવારે મેસેજ મળ્યા કે એક તરફી રસ્તો શરૂ થઈ ગયો છે, એટલે એ પછી હા હાશકારો બિલકુલ ભગવાનની રિયલમાં દ્વારકાધીશની દયા કે આટલું અમારું આટલું એ રાખ્યું અને અમે સુખ શાંતિ આજે ધજા પૂજા કરી અને દ્વારકાધીશ મંદિરમાં ધજા ચડાવવા જઈએ છીએ.
એટલે હાશકારો થયો હશે. આપણી સાથે કેતનભાઈ જે છે રબારી હતા, જેમની આજે જે કાયમી ધ્વજારોહણ અને એમને ખાસ કરીને જે અમદાવાદથી તેઓ ગઈકાલે નીકળ્યા હતા. પહોંચવું ના પહોંચવું પોસિબિલિટી, પણ એક જ માત્ર દ્વારકાધીશ પરનો જે ભરોસો કે ભાઈ ગમે તેવું રિસ્ક હોય, ગમે તેવું વાતાવરણ હોય, પણ થોડી હિંમત સાથે અને સંપૂર્ણ દ્વારકાધીશ પરના ભરોસા સાથે તેઓ દ્વારકા પહોંચ્યા. જો કે રસ્તામાં એમને પણ જે છે એ ઘણી હાલાકી, ઘણી પરિસ્થિતિઓ ખરાબ, પણ દ્વારકા તેઓ જે છે પહોંચ્યા. અને જે હું કહી રહી છું કે દ્વારકાધીશના સેવાક્રમની અંદર કોઈ ફેરફાર જે છે નથી થઈ રહ્યો. દ્વારકાધીશ મંદિરનો સેવાક્રમ યથાવત જે છે એ જે રીતે થાય છે કે રોજે ભગવાનના 11 ભોગ લાગે છે, 4 મુખ્ય આરતીઓ થાય છે, તો એ બધો સેવાક્રમ જે છે એ બધો યથાવત છે. માત્ર ફેર ક્યાં છે કે જ્યાં દ્વારકાધીશ આટલું નાનું બેબી લઈને જો આવ્યા છે, તેઓ 1.5 જ મહિનાનું છે. ઓ બાપરે, તો 1.5 મહિનાના બેબી સાથે પણ દ્વારકાધીશ પ્રત્યેનો જે ભાવ અને શ્રદ્ધા સાથે તેઓ જે છે દ્વારકા પહોંચે. એટલે હું કહી રહી હતી કે સેવાક્રમની અંદર ફેરફારમાં જો વાત કરીએ તો માત્ર ધ્વજા જે છે એ ધ્વજા દંડની ઉપર નથી ચડી રહી અને જે છે નીચે લગાવી રહી છે. બાકી દ્વારકાધીશ મંદિરના સેવાક્રમની અંદર કોઈ ફેરફાર નથી, ચાહે કોઈ પણ વાતાવરણ હોય, કોઈ પણ પરિસ્થિતિઓ ખરાબ હોય. અને હાલ હવે તેઓ અહીંથી જશે એ દ્વારકાધીશ મંદિર પર ધ્વજારોહણ કરવા જશે. ગઈકાલ કરતાં પણ આજે જે છે વાતાવરણ વધુ દ્વારકાની અંદર ખરાબ છે. તો આપને હું બહારના લાઈવ દ્રશ્યો પણ બતાવું. આપણે હાલ અત્યારે અહીં હોલની અંદર છીએ અને હોલમાંથી આપણે જો બહાર નીકળીએ તો બહારના આપને લાઈવ દ્રશ્યો જે છે એ બતાવીશ કે કઈ રીતે વાતાવરણ હાલ તો ખૂબ જ પવનનું જોર છે.
તૂટી ગઈ છત્રી, હવે મારે છત્રીનું કામ નથી, છત્રી ખરાબ થઈ ગઈ.
હા, તો હાલ વાતાવરણ યથાવત છે, જેનું તે છે. ઉઘાડાનું તો નામ જ નથી દ્વારકાની અંદર. વરસાદ ધીમી ધારે વરસાદ જે છે ચાલુ છે. 8 ઇંચ જેટલો વરસાદ ગત રાતથી અત્યાર સુધીમાં જે છે પડી ગયો છે. અને મોસમનો જો વરસાદની વાત કરવામાં આવે તો મોસમનો કુલ વરસાદ જે છે 86 ઇંચ સુધી પહોંચ્યો છે. અને લોકો દ્વારકાની અંદર કહી રહ્યા છે કે હવે આ સદી સિવાય માને એવું નથી લાગી રહ્યો. તમને શું લાગે છે કે દ્વારકામાં મેઘરાજાની સદી જે છે એ બનાવવા જાણે આતુર છે?
એટલે 86 ઇંચ સુધી પહોંચેલા મેઘરાજા સદી સુધી પહોંચશે એવું અત્યારે હાલ આ વાતાવરણ જે છે એ કહી રહ્યું છે. તો દ્વારકાથી dwarka today Facebook live page અને હું વૃંદા પાટી આપની સાથે હતી. રોજે હું આપને ધ્વજારોહણ બતાવું છું. ધ્વજારોહણ પવનને લીધે જે છે એ શક્ય નહોતું. એક આખા દિવસ તો ધ્વજા જે છે એ સવારે લાગી હતી, પછી છેક સાંજે લાગવામાં આવી હતી. તો મને થયું રોજ આપણે ધ્વજારોહણ લાઈવ કરીએ છીએ, આજે હું અહીંયા અવેલેબલ છું, મારી સામે ધ્વજાનું પૂજન થતું હતું, એટલે મને થયું કે ચાલો તમને હું આજે ધ્વજાનું પૂજન પણ જે છે કે લાઈવ બતાવું. હાલ આ દ્વારકાનો જે દેવી ભવન રોડ, ધૂનનો રોડ જે કહેવાય છે, ત્યાંથી આપણે લાઈવ છીએ. અને